ભારે વરસાદથી હાલોલ શહેરમાં બરબાદીના દ્રશ્યો. ઉલ્લાસનગરનો ઢાળ આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ઉલ્લાસનગરના મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. વરસાદી પાણીના ભરાવને લઈને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલોલનું ઉલ્લાસનગરના આ દ્રશ્યો છે, જ્યાં ધોધમાર વરસાદને લઈ અનેક વખત આ પ્રકારે સ્થિતિ સર્જાતી હોય છે. બીજી તરફ પ્રશાસનમાંથી કોઈ ડોક્યું કરવા પણ નથી આવ્યું તેવું સ્થાનિકોનું કહેવું છે, જેના કારણે સ્થાનિકોમાં રોષ છે. બે મહિના પહેલા પણ ઉલ્લાસનગરની આ જ સ્થિતિ થઈ હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું છે.
હાલોલમાં થયેલા મુસળધાર વરસાદે હાલોલની સ્થિતિ બગાડી નાખી છે. વરસાદ તો રોકાયો, બાર કલાકની ઉપર સમય વીત્યો, પણ હાલોલમાં આવેલા વરસાદે લોકોની જિંદગી તો બગાડી છે. સાથે તમે જુઓ છો કે જે લોકોની પોતાની ફોર વ્હીલરો છે કે જે પાર્ક કરેલી હતી તે આખી ફોર વ્હીલરો ડૂબી જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ છે. એટલે કે લોકોને મોટું નુકસાન છે. અહીંયા કોઈ અધિકારી કે તંત્રના લોકો આવ્યા નથી, જેને કારણે પાણીનો નિકાલ થાય. લોકો પોતાના ઘરમાં રહેવા મજબૂર થયા છે. છેલ્લા બાર સોળ કલાકથી લોકો પોતાના ઘરમાં છે. સ્કૂટરો તો આખા ડૂબી ગયા છે, તેની સાથે જે ફોર વ્હીલર છે, ઇકો ગાડી છે, તે પણ પાણીમાં ગરકાવ છે.